યાત્રાધામ Pavagadh પર્વત ઉપર માતાજીના મંદિર સુધી જતા પગથિયાની બંને તરફ આવેલી હજારો વર્ષ જૂની જૈન તીર્થકરોની પ્રતિમાઓને વિકાસના નામે તોડી પાડવામાં આવતા ભારે હોબાળો થયો. જોકે તંત્રએ ભૂલ સ્વીકારીને જૈન અગ્રણીઓ, કાલિકા મંદિર ટ્રસ્ટ સાથે બેઠક કરીને સમાધાનની ફોર્મ્યુલા અપનાવી અને મૂર્તિઓને ફરી પોતાના સ્થાને પ્રસ્થાપિત કરવાનો આદેશ આપ્યો. લોકો વિકાસ તો ઝંખે છે, પરંતુ આંધળો વિકાસ નથી ઝંખતા. રાજ્યના યાત્રાધામોમાં વિકાસ કાર્યો થઈ રહ્યા છે, તેવામાં યાત્રાધામ Pavagadh ખાતે વિકાસના નામે મહાકાળી મંદિરના જૂના પગથિયાની બાજુમાં સ્થાપિત પાંચસો વર્ષ જૂની જૈનોના તીર્થકર નેમિનાથ ભગવાનની મૂર્તિઓને હટાવી દેવાતા વિવાદ ઊભો થયો. Pavagadh મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા શ્વેતાંબર જૈન મૂર્તિઓ હટાવી દેવામાં આવી હોવાના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થતા જૈન સમાજમાં ભારે રોષ ફેલાયો, જેના પગલે રાજ્યમાં ઠેર ઠેર જૈન સાધુ સાધ્વીઓ અને જૈન સમાજે પોતાની નારાજગી વ્યક્ત કરીને ધરણા કર્યા, જેને કારણે તંત્ર દોડતું થયું. મહાકાળી મંદિર ટ્રસ્ટ અને જૈન અગ્રણીઓ સાથેની બેઠક બાદ વહીવટી તંત્રે જૈન તીર્થકર નેમિનાથ ભગવાનની મૂર્તિઓને ફરી પ્રસ્થાપિત કરવાનો નિર્દેશ આપ્યો. કલેક્ટરે આશ્વાસન આપ્યું છે કે બે દિવસમાં મૂર્તિઓ ફરી પ્રસ્થાપિત કરી દેવામાં આવશે.
આજરોજ અમે વહીવટી તંત્ર સાથે જૈન સમાજના જે આગેવાનો તેમજ Pavagadh મંદિર ટ્રસ્ટના જે આગેવાનો સાથે એક બેઠક કરી છે અને અમારે શાંતિપૂર્વક માહોલમાં એ બેઠકની કાર્યવાહી હાલ ચાલુ છે. આનો સુખદ અંત આવે એ તરફ અમે પ્રયાણ કરીએ છીએ.
Pavagadh તીર્થ વિકાસ સમિતિના મતે Pavagadh ડુંગર ઉપર મંદિર તરફ જવા માટે જૂના દાદરા છે. તેની બંને બાજુ ગોખલામાં બાવીસમાં તીર્થકર નેમિનાથ ભગવાન સહિત સાત મૂર્તિઓ હજારો વર્ષથી સ્થાપિત છે. જૈનો ત્યાં રોજ સેવા પૂજા માટે જાય છે. વીસ દિવસ પહેલા આ જૂના દાદરાને તોડવાની કામગીરી શરૂ કરી હતી, ત્યારે જૈનોએ કલેક્ટર અને એએસઆઈને આવેદનપત્ર આપીને ડર વ્યક્ત કર્યો હતો કે આ તોડફોડની કામગીરીમાં જૈન તીર્થકરોની મૂર્તિઓને નુકસાન થશે. આ મૂર્તિઓ પ્રોટેક્ટેડ મોન્યુમેન્ટ છે. પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારીને હાલના ઇન્ચાર્જ કલેક્ટરે અને હાલોલ પ્રાંત અધિકારીએ Pavagadh મહાકાળી મંદિરના શ્રી કાલિકા મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ જૈન સમાજના અગ્રણીઓ સાથે બેઠક યોજી હતી. સમગ્ર વિવાદનું સુખદ સમાધાન થાય તે માટે પ્રયાસો હાથ ધર્યા.
અત્યારે ટ્રસ્ટના બધા સભ્યો સાથે, ડીએસપી સાથે, અરે કલેક્ટર સાહેબ સાથે અને પીઆઈ સાહેબ સાથે અત્યારે ચર્ચા વિચારણા થઈ. અત્યારે અમને સારો મેસેજ આપ્યો છે. જૈન સમાજને એકદમ હર્ષ થયો છે કે પાછી જે પ્રતિમા છે એ પાછી ઇન્સ્ટોલ કરી અને એ જ જગ્યા ઉપર પાછી લગાડી દેવામાં આવશે એવી અમને બાંયધરી આપી છે. અને અત્યારે તુરંત ધારા ધોરણ, અત્યારે યુદ્ધના ધોરણે આ કામ ચાલુ કરવામાં આવે છે.
Pavagadh ખાતે રિનોવેશનનું કામ ઘણા સમયથી ચાલતું હોય છે. યાત્રિકોની સલામતી અને સુવિધા જોવા માટે સરકાર દ્વારા અને ટ્રસ્ટ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં કામગીરી ચાલુ હોય છે. એ દરમિયાન જૂનો શેડ હતો, એ શેડને પવન હોવાના કારણે તૂટી અને કોઈ યાત્રિકને નુકસાન ના થાય એ ખસેડવાની કામગીરી દરમિયાન કદાચ કોઈ કલાત્મક કૃતિ કે સ્થાપત્યને નુકસાન થયું હોય, નીકળી ગયું હોય, તો એ એના કારણે ઇસ્યુ ઊભો થયેલો. પણ આજરોજ જૈન સમુદાયના સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા અંતે સુખદ સમાધાન આવેલ છે અને જે કોઈ મૂર્તિઓ હશે એને રિસ્ટોર કરી અને વ્યવસ્થિત એનું સ્થાપન કરવામાં આવશે.
મોટી સંખ્યામાં જૈનો Pavagadh પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા અને તોડફોડ રોકીને જવાબદારો સામે પગલાં લેવા માટે માંગ કરી હતી. જૈન અગ્રણીઓનો આક્ષેપ છે કે મહાકાળી માતા મંદિરનો વિકાસ કરવામાં આવી રહ્યો છે તે સારી વાત છે, પણ કોઈના ઇશારે Pavagadhમાં હજારો વર્ષ પ્રાચીન શ્વેતાંબર જૈન મૂર્તિઓને ખંડિત કરીને ઉખાડીને ફેંકી દેવામાં આવી છે. આ ઘટનાથી જૈન સમાજમાં ઉગ્ર પ્રત્યાઘાતો પડ્યા. આવું કૃત્ય કરનારા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. Bureau report, G S T V.